કેમ કે આ દિવસ તમારો છે, એટલે આ દિવસ adivashi divas. જય આદિવાસી, જય આદિવાસી. કેમ મારી બહેનો અને ભાઈઓ, બીજે આ બાજુથી અવાજ તો આવતી નથી? તમે આદિવાસી નહીં? જય આદિવાસી, જય આદિવાસી. સમસ્ત ઉપસ્થિત આગેવાનો, જોહાર, જય ᱟᱫᱤᱵᱟᱥᱤ. આજે 9 ઓગસ્ટ, 9 ઓગસ્ટ એટલે શું કહેવાય? એ આપણો દિવસ કહેવાય. આપણે કોણ? આપણે આદિવાસી. એ માનો છો કે નહીં? આપણે સંસારમાં પહેલા આયા, આ સૃષ્ટિથી જોડાયેલા છે આપણે. અને આ સૃષ્ટિને નુકસાન થાય તો સૌથી પહેલા કોને અવાજ ઉઠાવવો જોઈએ? અમે આદિવાસીઓ. આ જલ, જંગલ અને જમીન કુદરતે આપણને આપી છે અને આપણે એના શરણે છે. કુદરત આપણને ચોખ્ખી હવા, જમીન જેમાંથી અનાજ કરીએ અને ખાઈએ, પાણી જેનાથી આપણું જીવન ચાલીએ, તો એનું રક્ષણ કોણ કરશે? આપણે કરીશું. તો આપણે તમામ લોકોને સમજવાની જરૂરત છે કે જે આને નુકસાન પહોંચાડે એનો આપણે વિરોધ કરીએ. એ તમે માનો છો કે નુકસાન પહોંચાડે આ કુદરતને, જલ, જંગલ, જમીનને, તો તમે એનો વિરોધ કરશો? કરશો કે નહીં કરો? તો કેવી રીતે વિરોધ કરીશું? કેવી રીતે આપણે આપણા સમાજને, આપણા અસ્તિત્વને, આપણા પેઢી માટે કેવી રીતે બચાવીશું? એ આપણને વિચાર્યું છે કે ફક્ત સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં નાચ ગાયનથી આપણે આપણું અસ્તિત્વ બચાવશું? આપણા પાસે જમીન નહીં રહે ને તો તમારું કોઈ અસ્તિત્વ નહીં રહે. એ તમે સાંભળી લો, મારી બહેનો, ભાઈઓ, યુવાનો, જમીન જ આપણું અસ્તિત્વ છે. અને જ્યારે આ જમીન આપણાથી છીનવાઈ જશે ને અને સમય નીકળી જશે ત્યારે કશું હાથમાં નહીં આવે. તમે ફક્ત મજૂરી કરશો, સિટીમાં ગટરો સાફ કરશો કે કોઈના મકાનો બનાવશો.
તમારી પેઢી તમને કોસશે કે અમારા વાલીઓએ અમારા માટે કંઈ કર્યું નહીં, કોઈ અવાજ નહીં ઉઠાઈ અને ફક્ત દારૂમાં અને નાચ ગાયનમાં જીવન બિતાડી દીધું. અમારું ભવિષ્ય શું? ના સ્કૂલના ઠેકાણા છે, ના રસ્તાના ઠેકાણા છે. તો આપણને સમજવાની જરૂરત છે કે આપણે જેવી રીતે આપણો આદિવાસી સમાજ એક થશે તો જ આપણું ભવિષ્ય સારું થશે. આજે તમે આટલા બધા બાળકો, છોકરાઓ દેખાવ છો, આવતી 50 વર્ષ આ પેઢી ક્યાં જશે કોઈને ખબર નહીં હોય, કેમ કે આપણે નહીં હોવી, એ ભગવાનના હાથમાં છે, કુદરતના હાથમાં છે. પણ આપણું નામ બોલે, આપણું બાળકો માટે એક જમીન બોલે, એ જમીન એ આધાર હોય પોતાના અસ્તિત્વ બચાવવા માટે. સાત બારમાં નામ હોય તો તમે એક માણસ કહેવાઓ કે નહીં? તો તમારું અસ્તિત્વ કહેવાય કે નહીં? જમીનમાં સાત બારના નામ જ નહીં હોય તો તમે તમારું અસ્તિત્વ જ નહીં. મામલતદાર અને કલેક્ટરમાં તમે ભાગતા ફરો છો કે નહીં ફરતા? ફરો છો? નિરાકરણ આવે છે? નહીં આવતું. તો એવી રીતે સમજવાની જરૂર છે કે આદિવાસી સમાજ એકત્રિત થાય અને વિચારીએ કે કેવી રીતે આપણું ભલું થાય અને આપણે એવી સરકારને લાવીએ કે આપણા સમાજને પણ બચાવી શકીએ. આજે adivashi divas છે, કોઈ રાજનીતિક વાત નહીં, પણ આ મારી દિલની એક વાત છે, મેં તમને રજૂઆત કરવા માંગુ છું. અને મેં આજે મારી દિલની રજૂઆત કરી. આપણા આદિવાસી સમાજના નેતાઓ જે લડે છે એ આજે જેલોમાં ભરાયેલા છે. એ કોના માટે લડે છે? આપણા માટે. હું એક એવા નેતાની વાત કરું છું, અમે રાજકારણ નહીં કરતી, પણ ચૈતરભાઈ વસાવાનું નામ સાંભળ્યું છે? ક્યાં છે ચૈતરભાઈ વસાવા? કેમ? આપણા આદિવાસી સમાજના પ્રશ્નોને ઉજાગર કરે છે એટલે એમને જામીન કેમ નથી આપવા માંગતી? કેમ કોઈ આદિવાસીને જે આપણા માટે લડત કરે છે એને જેલમાં મૂકવા માંગે છે? આટલા મોટા મોટા કાર્યક્રમો બધા કરે છે આ સરકાર કે અમે આદિવાસીનો ભલો કરીએ છીએ, કે કેમ અમારા ચૈતરભાઈને જેલમાં મૂકી રાખ્યું છે? ચૈતરભાઈ અહીંયા આવીને સભા કરી હતી કે નહીં? કોના માટે કરી હતી? તો આપણે બધા અવાજ ઉઠાવવો જોઈએ કે નહીં? આમાં મેં કોઈ રાજકારણ નહીં, તમામ સમુદાયને હું કહું છું કે આપણા આદિવાસીઓને જે જેલમાં ખોટી રીતે ખોટા કેસમાં ભરવામાં આવે છે એનો વિરોધ કરે અને આપણું અસ્તિત્વ બચાવે અને આપણે ચૈતરભાઈ જેવા માણસો જે લડત લડૈયા છે એમનું સાથ આપે. આપ ચૈતરભાઈને ટેકો આપો છો તો હાથ ઊંચો કરો. જય જોહાર!
જય જોહાર! લડાએંગે! લડાએંગે!
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. ત્યારબાદ આપણી